વલસાડ ના ટ્રાફિકમાં ફસાયા M.L.A, પોલીસ જવાનો આવ્યા મદદે. વલસાડનું ટ્રાફિક એમ પણ ઘણું પ્રખ્યાત છે, ત્યારે આ ટ્રાફિકમાં આજે M.L.A પણ ફસાયા હતા. જો કે M.L.A સાહેબની મદદે પોલીસ જવાનો આવી ગયા હતા અને હેમખેમ પ્રકારે ટ્રાફિકમાંથી M.L.A સાહેબની ગાડી બહાર કાઢી હતી. જો સામાન્ય વ્યક્તિ હોય તો તેને આવા ટ્રાફિકમાંથી નીકળવું મુશ્કેલ નહીં, પરંતુ અશક્ય ગણાય. ત્યારે વલસાડમાં સતત ટ્રાફિકથી ધમધમતા આ માર્ગ પરથી આજે કપરાડા વિધાનસભા બેઠકના ધારાસભ્ય જીતુભાઈ ચૌધરી પોતાના કામ અર્થે વલસાડ મુકામે આવ્યા હતા અને વલસાડ રૂરલ પોલીસ મથક નજીકના કચેરી રોડ પરથી ઇનોવા કારમાં જઈ રહ્યા હતા. તે દરમિયાન કેટલાક વાહન ચાલકોએ આડેધડ ગાડીઓ પાર્ક કરી મૂકતા કચેરી રોડના માર્ગ પર ભારે ટ્રાફિક જામ થઈ ગયો હતો, જેમાં M.L.A જીતુભાઈ ચૌધરીની ગાડી પણ આ ટ્રાફિકમાં ફસાઈ જતા રૂરલ પોલીસ મથકના પોલીસ કર્મચારીઓ તાત્કાલિક દોડી આવ્યા હતા અને હેમખેમ પ્રકારે ટ્રાફિકમાંથી M.L.A જીતુભાઈ ચૌધરીની ગાડીને બહાર કાઢી હતી. જો કે આ માર્ગ પર ટ્રાફિક પોલીસના અભાવને લઈને આવી સમસ્યા સર્જાઈ છે. ત્યારે આ કચેરી રોડ પર આંખની hospital, Valsad district bank, court સહિત જિલ્લા પંચાયતની કચેરી આવેલી હોવાથી આ માર્ગ પર વાહન ચાલકોની ભારે અવરજવર રહે છે. માટે પોલીસ તંત્ર આ માર્ગ પર ટ્રાફિકના નિયમોને ભંગ કરનાર અને આડેધડ ગાડીઓ પાર્ક કરનાર લોકો સામે કડક કાર્યવાહી કરે તેવી માંગ ઉઠવા પામી છે.